નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકામાં અકસ્માતમાં સતત વધારો થઈ રહ્યો છે. ઓળક છારદ વચ્ચે કાર રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. કાર રોડની બાજુમાં આવેલ પાણી ભરેલી ખાડમાં ઉતરી જતા વધુ નુકસાન નહીં. હાલ પાવર સ્ટેરિંગ અને ગાડીની સ્પીડ વધી છે. આથી કાર ચાલક સહેજ પણ ગફલત કરે ત્યારે તરત ફોર વ્હીલથી લઈ અને પાવર સ્ટેરિંગ ધરાવતું કોઈપણ મોટું વાહન રોડ ઉપરથી નીચે ઉતરી જતા અકસ્માત સર્જાય છે. ત્યારે Lakhtar Vitlapara road four lane બનાવ્યાને વધારે સમય થયો નથી. આથી બંને બાજુ કરવામાં આવેલ માટીનું પેચિંગ યોગ્ય રીતે થયું નથી. ત્યારે ગત ચોમાસામાં વરસાદના કારણે ઘણી બધી જગ્યાએ પેચિંગ ધસી ગયેલું હોય તેવું જોવા મળે છે. આથી કાર ચાલક પોતાની કાર કે અન્ય વાહનને સહેજ પણ નીચે ઉતારે ત્યારે માટી ધસી જતા વાહન ખાડમાં ઉતરી જતા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ત્યારે ઓળક છારદ વચ્ચે કાર ચાલક પોતાની કારને સાઈડમાં લે લેવા જતા કાર રોડથી નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે કોઈ જાનહાનિ કે કોઈ ઇજાગ્રસ્ત થયું નહોતું. ત્યારે જે જગ્યાએ કાર રોડ ઉપરથી નીચે ઉતરી ગઈ છે ત્યાં બાજુમાં વરસાદના કારણે ખાડ પડેલી જોવા મળી રહી છે.